નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. દાહોદના કતવારા નજીક ઇન્દોર અમદાવાદ હાઈવે પર સ્વિફ્ટ કાર અને ટ્રેક્ટર વચ્ચે ગમખ્વાર અકસ્માત સર્જાયો, જે અકસ્માતમાં બેના મોત નિપજ્યા છે, બેની હાલત ગંભીર છે. સ્વિફ્ટ કારમાં સવાર ચાર યુવકોમાંથી એક યુવકનું ઘટના સ્થળે જ મોત નિપજ્યું. અકસ્માત થતાં આસપાસ લોકોના ટોળા ઉમટી પડ્યા હતા. ઘટનાની જાણ કતવારા પોલીસને કરવામાં આવતા પોલીસનો કાફલો પણ ઘટના સ્થળે પહોંચી ગયો અને ઇજાગ્રસ્તોને દાહોદની ઝાયડસ હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવ્યા, જ્યાં હાજર તબીબો દ્વારા તમામ ઇજાગ્રસ્તની સારવાર કરવામાં આવી અને સારવાર દરમિયાન એક યુવકનું મોત નીપજ્યું. આમ આ અકસ્માતમાં બે યુવકોની હાલત ગંભીર છે અને બે યુવકોના મોત નીપજ્યા છે.